Chief officer! Chief officer કરતી હૈ! ચીફ ઓફિસર કરતી હૈ! Chief officer! Chief officer! Chief officer! Chief officer ડરતી હૈ! કારણમાં ના પડો. અવાજ આરો પાછો પેલા કરો છો નહીં.
પાટણ ધારાસભ્ય કિરીટ પટેલનો ગઈકાલે જન્મદિવસ હતો અને આ જન્મદિવસની શુભકામનાઓ માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કેટલીક જગ્યાએ પાટણમાં હોર્ડિંગ્સ, પોસ્ટરો મારવામાં આવે છે શુભકામનાઓ પાઠવવાના. નગરપાલિકા ચીફ ઓફિસરને આ બાબતની જાણ થાય છે અને નગરપાલિકા ચીફ ઓફિસર ઘટના સ્થળે દોડી આવે છે. કોંગ્રેસના કાર્યકર્તા અને ચીફ ઓફિસર વચ્ચે ઘર્ષણ જોવા મળે છે અને આ ઘર્ષણના દ્રશ્યો પણ અમારી પાસે આવ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. ગઈકાલે પાટણમાં હબોડો જોવા મળ્યો હતો. હબોડો હતો કોંગ્રેસના કાર્યકર્તા અને ચીફ ઓફિસર વચ્ચેનો. ગઈકાલે કિરીટ પટેલના જન્મદિવસની શુભકામનાઓ માટે કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા હોર્ડિંગ્સ, પોસ્ટરો મારવામાં આવ્યા હતા અને આ પોસ્ટરોને લઈને ચીફ ઓફિસરને જાણ થતા ચીફ ઓફિસર ઘટના સ્થળે આ જે બેનરો છે, આ હોર્ડિંગ્સ છે, ઉતારવા માટેના આદેશ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ કોંગ્રેસના કાર્યકર્તા અને ચીફ ઓફિસર વચ્ચે હંગામો જોવા મળ્યો હતો. આ હંગામો થતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્યારબાદ આ હંગામાને શાંત પાડવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે આ કિરીટ પટેલે શું કહ્યું તેમને સાંભળીએ.
ચીફ ઓફિસર જાતે બોર્ડ ઉતારવા માટે આવે. પાટણ ચીફ ઓફિસરના, નગરપાલિકાના ચીફ ઓફિસરને આજે અમે જે સેવાકીય કામો કર્યા, લોકો ખાડામાં ત્રસ્ત બન્યા હતા, જે ગંદકી હતી અને મીડિયાએ એની ગંભીર પ્રમાણે નોંધ લીધી અને પાલિકાનું જે તંત્ર નિષ્ફળ છે બતાવ્યું, એટલે એમના પગ નીચેથી હવા નીકળી ગઈ છે. નગરપાલિકાનું તંત્ર એ ભ્રષ્ટ છે. ચીફ ઓફિસરની આ જવાબદારી નથી. ચીફ ઓફિસરને અમે વિનંતી કરી કે તમારામાં તાકાત હોય તો પાટણની ગંદકી હટાવો. એ કામ કરવું નથી અને જાતે બેનર ઉતારવા માટે સિંહણ બનીને આવે છે. આ ચીફ ઓફિસર માટે એ શોભતું નથી. જ્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ ના કરવામાં આવે તો એ બેનર હટાવી શકે નહીં અને એજન્સીએ બેનર ગેરકાયદેસર લગાવે તો એને એજન્સીને નોટિસ આપવી પડે. આ જાતે પોલીસ બંદોબસ્ત લઈ અને ચીફ ઓફિસર એક બેનર, ધારાસભ્યના લગાવેલા બેનર કાઢવા માટે નીકળી પડે.
પાટણ ધારાસભ્યનું કહેવું છે કે ચીફ ઓફિસરને ખાડા દેખાતા નથી, લોકોનો વિકાસ દેખાતો નથી, ત્યારે પોતે ઘટના સ્થળે દોડી આવે છે અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આ બેનરો, આ હોર્ડિંગ્સ ઉતારવા માટે આવ્યા છે. ત્યારે ચીફ ઓફિસર વિકાસની વાતો કરે, વિકાસ ખાડાઓ પૂરવાનું કામ કરે, રોડ રસ્તાઓનું કામ કરે, આવું કટાક્ષ કરતા ધારાસભ્ય જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનો અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો. આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી. આજે હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવ્યા, એટલે ઉતારવાની આવશ્યકતા પડી.
તો તમે કઈ રહ્યા ને તમારા નોટિસ આપી તો એજન્સીને આપો કે કેમ લગાયા તે.
ના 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 સાહેબ, પૈસા નહીં આપવાની, માલિકી રાખવાની એ વસ્તુ ના હોય ક્યારે. આ ઉતારી દેવાનું. હવે તમારે શું કરવાનું છે?
કઈ રીતે
ઉતરશે સાહેબ, આ તો ઉતરશે, આ ઉતરશે જ સાહેબ.
તમે લીગલ ઓપિનિયન માંગો તમારા લીગલ ઓફિસરનો.
સાહેબ, ઉતારવાનું
આજે નહીં કાલે એમાં મળી જવાનું હોય.
ગુંડાગીરી કરે સરકારી કામકાજ.
ગુંડાગર્દી તમે ચાલુ કરીએ, તમે ચાલુ કરીએ, 24 કલાક થવા દો.
આ ધારાસભ્ય આખી જનતાને એવો મેસેજ આપે છે,
એ ધારાસભ્ય નહીં ડરાવતો, તું ડરાવા તું.
કરવાની એવું ચાલે છે તંત્ર.
બેન, તમે તમે
ધારાસભ્યના બર્થડે ઉજવવાનો હક નહીં.
સાહેબ, તમે
આ ભાજપ સરકારના બધા બેનરો લાગે એમને.
તમે લીગલી જે
ના ચાલે.
ધારાસભ્ય એમનો બર્થડે ના ઉજવી શકે?
બધું બતાવે છે.
કારણમાં ના પડો.
એવો સંદેશ આપો છો તમે પ્રજાને.
અવાજ આરો રાખો પેલા કરો છો નહીં. અવાજ નીચો રાખો, અવાજ નીચો રાખો. કિરીટભાઈ તુમ આગે બઢો, તુમ્હારે સાથ હૈ. કિરીટભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. કિરીટભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. કિરીટભાઈ તુમ આગે બઢો, તુમ્હારે સાથ હૈ. કિરીટભાઈ તુમ આગે બઢો.
નીરવ, તું બોલીશ નહીં,
કાલે વોટ્સઅપ કરેલું, વોટ્સઅપ કરેલું બધું.
બોલીશ નહીં તું. બધા ઉતારી દીધા છે.
હાલ હાલ હેડો. હા હા, ના, પેલા ઈ પેલા કયો.
પેલા ઉતારીશ પછી હેડીશ. ચલો સાહેબ, અમારે પોલીસ સંગાત કોઈ રકઝક કરવી નહીં. કહેતા તો લેખિતમાં આપું કે આ
ચીફ ઓફિસરનું કહેવું છે કે આવા હોર્ડિંગ્સના લીધે અનેક જગ્યાએ દબાણો થઈ રહ્યા છે, ગલ્લા લારીઓ છે, આ બધું જોવા મળી રહ્યું છે. ત્યારે મારી ફરજના ભાગરૂપે આ હોર્ડિંગ્સ હટાવવા માટે હું આવી હતી અને આ દબાણ ન થાય, નગરપાલિકા વિરુદ્ધની આ વાત હતી એટલે હું આવી હતી, આવું કહેવું છે. ત્યારે પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિક ધારાસભ્ય કિરીટ પટેલ વચ્ચે ગઈકાલે આ બોલાચાલી જોવા મળી હતી. પોલીસ આવી જતા આ મામલો થાળે પાડવામાં આવ્યો હતો. તો આ હતી પાટણ.
ધારાસભ્ય અને ચીફ ઓફિસર વચ્ચેનો હંગામો. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.